તો સૌ મિત્રોને જય માતાજી. તો સૌ મિત્રોને જય માતાજી. ને વાગ્યા છે અત્યારે 9:30 અને કપા વીણવાનું કામ હાલે છે. કપા વીણાઈ જાય એટલે રસકો વાવવાનો છે અને મકાઈને જાહેર વાવવાની છે. હાલો, એ તમને હું આગળ દેખાડીશ. અને હું જાઉં છું ગામમાં. ગામમાં અત્યારે અમારા ગામમાં સરકારી દવાખાને પશુ માટે સ્પેશિયલ ગામના પશુ માટે એક નવી એમ્બ્યુલન્સ મુકાવવાની છે, તેનું કાંઈ ઉદ્ઘાટન છે, મુહૂર્ત છે. તો હું જાઉં છું ગામમાં. હાલો, હું તમને આગળ બતાવું.
અંદર બેસવું છે કે ક્યાં ગયા ભરતભાઈ?
બહુ લાંબી ઉંમર ભાઈ, તમને ફોન જ મિલાવતા હતા.
ઉંમર તો હોય ને, મારી પાસે.
કેટલી હમણાં એ જ વાત કરતા હતા.
માનનીય એમએલએ શ્રી જનકભાઈ તળાવિયા, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભરતભાઈ સુતરિયા, આપણા જિલ્લા સદસ્ય અને પૂર્વ આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી જીતુભાઈ ઢેર તથા આપણા લાઠી તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રાકેશભાઈ સોરઠિયા તથા અત્રે ઉપસ્થિત ગામના સરપંચશ્રીઓ, ડૉક્ટર સિંહ સાહેબ, અમારા નાયબ પશુપાલન નિયામક કુંડળિયા સાહેબ, સૌનું હું સ્વાગત કરું છું અને પુષ્પગુચ્છથી સ્વાગત માટે શ્રી કુંડળિયા સાહેબને વિનંતી કરું છું કે જનકભાઈ તળાવિયા સાહેબનું સ્વાગત. ડૉક્ટર રાજેન્દ્ર તથા હું શ્રી સ્વાગત કરું.
આ સુંદરિયા સાહેબને લ્યો, આ પશુ નિયામક ખુદ.
અમે તો
આપણે 108 જેવી રીતે આપણે માણસો માટે એમ્બ્યુલન્સ આપણે સરકારે આપી છે, બરોબર, એવી જ રીતે 1962 ફરતું પશુ દવાખાનું આપણે ગુજરાત સરકાર દ્વારા આપણે ચાવડ ગામમાં અને લાઠી તાલુકામાં કાર્યરત કરવામાં આવે છે આજથી, બરોબર, ધારાસભ્યના હસ્તકે. તો આમાં કેવું હોય છે કે 10 ગામ જે આપણે રેગ્યુલર શેડ્યુલ વિઝિટના હોય છે, સવારે 7 વાગ્યાથી લઈને સાંજે 7 વાગ્યા સુધી આનું ઓપરેશનનો ટાઈમિંગ હોય છે. સવારે 7:30 પહેલું ગામ ચાલુ કરે, રોજના 4 ગામ અને અઠવાડિયાના 10 ગામ આવી જાય અંદર, બરોબર. એટલે સવારે 7:30થી 10:30 પહેલું ગામ, 10:30થી 1:30 વાગ્યા સુધી બીજા ગામમાં એમ્બ્યુલન્સ જાય, બરોબર. પછી 1:30થી 4 વાગ્યા સુધી આપણે ચાવડ ગામમાં એમ્બ્યુલન્સ ઊભી રહે 4 વાગ્યા સુધી, અને 4થી 7 વાગ્યા સુધી ચોથું ગામ, એવી રીતે 10 ગામનો સમાવેશ કરવામાં આવે છે, બરોબર. અને રેગ્યુલર શેડ્યુલ વિઝિટમાં ગાડી જાય અને પછી કોઈ તમારી ઇમરજન્સી હોય તો તમે 1962માં કોલ કરો એટલે સીધી 10 જ ગામ માટે એ એમ્બ્યુલન્સ તાત્કાલિક 17 મિનિટમાં તમારે આવી જાય પ્રાયોરિટી પ્રમાણે, બરોબર. એવી રીતે અને આમાં એક ડૉક્ટર, વેટનરી ઓફિસર હોય છે અને પાયલોટ, અને આમાં બધી દવાઓ અને મેડિકલ ઇક્વિપમેન્ટ, ઓપરેશનનો સામાન હોય છે, બરોબર. 108ના જેવું છે, પણ ઇમરજન્સી હોય તો તમારે કોલ કરવાનો કોઈ પણ જાતની. બાકી તમારા ગામમાં રેગ્યુલર આવી જશે ગાડી 1.5થી 2 કલાક સમયમાં જે સરપંચ દ્વારા જગ્યા હોય એ ગામમાં ગાડી આવીને ઊભી રહે. હા, લાઠીમાં આપણે તાલુકામાં આ ચોથી ગાડી આવી છે, પહેલા બીજી 3 તો છે જ.
આમાં 10 ગામના નામ છે, 10
હા, નામ દરરોજ રેગ્યુલર 1થી 4ના સમયમાં અહીંયા જશે ગાડી, પછી રાતે અહીંયા રોકાઈ જશે ગાડી. 7થી 7 તમારે કોલ કરી શકો છો. પછી આમાં ચાવડમાં આપણે આવે છે આંબરદી, પછી ચાવડ જે બેઝ લોકેશન છે, બરોબર, પછી દેવડી જાનબાઈ, પછી હરસુરપુરા, બરોબર, પછી હિરાણા, પછી કરકોલિયા, પછી મેમડા, પછી નારણ, હા મેમદા, પછી નારણગઢ, પીપલવા અને શેખ પીપરિયા, બરોબર. આ 10 ગામનો સમાવેશ થાય છે. રેગ્યુલર તમારા ગામમાં ગાડી આવશે 1.5થી 2 કલાક, દિવસના 4 ગામ છે, અઠવાડિયામાં બધા ગામનો સમાવેશ થઈ જશે. હવે હા,
અને એક છે ને સાહેબ, ક્યાંક એવું હોય ને કે પશુ આવી શકે એમ ન હોય તો ઘેરે જવાનું કહીને તો ઘેરે બહાર ગાડી ઊભી રાખવાની, ફોટા કેમ પાડશો?
પેલા
હાલો આવી આવો, સામેથી લઈ જાઓ ને, સામે
આ શ્રીફળ વધારવાનું છે.
હાલો
સામે વી આવો, સામે હાલો, એક એક વી આવો સામે. પડી ગયું.
ઓકે, હાલો લ્યો.
હા, ઓકે ઓકે.
પડી ગયો છે ભાઈ હવે ફોટા કેમ આલ્બમ બનાવવાનું?
આનો કપાઈ જવો જોઈએ, વચ્ચે ન આવવો જોઈએ.
શ્રીફળ વધારો, હાલો.
હાલો પ્રમુખ, આગળ.
હાલો પ્રમુખ,
એ આગળ આગળ.
અહીંથી
હા, આવી આવો બધા, બધા આવી આવો. હાલો, આવી ગયા બધા.
એક આ સાઈડ અમે લોકો
તમે આવી જાઓ એટલે એક આપણે ઓલો ફોટો મૂકવાનો છે. સાહેબ આવી જાઓ. સાહેબ.
હાલો હાલો હાલો. અમે લોકો ડોક્ટર સાહેબ વાત.
ઓકે.
થોડો ગેટ પર પીએસસી ચાવંડ દેખાજો.